હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું દહીં પૂરી. તારી નાખીશું તેલમાં. આવી રીતના આપણે પૂરી તારી લીધી છે તેલમાં અને કાઢી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે દહીં પૂરી માટે બનાવવા માટે આપણે બટેકા લીધા છે, એ આપણે બાફી લીધા છે. હવે એનામાં આપણે લીધું છે પ્યાજ, ડુંગળી લીધી છે એક, અને ટમેટા પણ લીધા છે. એક વાટકી આપણે દહીંની લીધી છે, સેવ લીધી છે આપણે લીધી છે આપણે, અને એક હરી મિર્ચ મોરા મરચાંની આપણે બનાવી છે એ પણ લીધી છે, અને થોડાક લીલા ધનિયા છે.
ચટણી
તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવીએ દહીંપુરી માટે. તો કેવી રીતના આપણે બનાવીએ ફ્રેન્ડ્સ એ અમે તમને બતાવીશું, અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો પહેલે આપણે બટેકાને આવી રીતના જોરી નાખીશું. તો બટેકાને આપણે આવી રીતના નાખીશું.
ભૂસી નાખી કટોરામાં.
આવી રીતના જ્યારે આપણે બટેકા બાફ્યા હતા ત્યારે આપણે એનામાં મીઠું ઉમેરી નાખ્યું છે, અને પૂરી આપણે તારી લીધી છે, આપણે પૂરી લઈ લીધી છે, અને આવી રીતના આપણે વચ્ચે સેન્ટરમાં આવી રીતના આપણે કટ કરી નાખીશું, અને પછી એનામાં બટેકા ઉમેરીશું. આવી રીતના બટેકા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે થોડીક લીલી ચટણી એનામાં ઉમેરીશું. આવી રીતના થોડીક આપણે તીખી ચટણી ઉમેરીશું, તીખું પસંદ હોય તો એ પ્રમાણે. ને એનામાં આપણે પ્યાજ નાખીશું. આવી રીતના થોડુંક આપણે પ્યાજ ઉમેરીશું આવી રીતના. પછી આપણે એનામાં થોડાક ટમેટા આવી રીતના ઉમેરી નાખ્યા છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે થોડીક સેવ ઉમેરીશું આવી રીતના. પછી એનામાં આપણે એક ચમચી દહીંની ઉમેરીશું આવી રીતના, અંદર જવી જોઈએ દહીં. પછી એનામાં આપણે થોડીક તીખી ચટણી, થોડીક મીડિયમ સાઇઝની હરી ચટણી, થોડીક વરી પ્યાજ એનામાં ઉમેરીશું, થોડીક આપણે ટમેટા, અને પછી આપણે સેવ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બધી ભરી લીધી, થાળીમાં પરશું.
તમે છે.
તો આવી રીતના ડુંગળી આપણે ભરી નાખીશું. જો તમે આવી રીતના ડીશમાં બધું પૂરીને મિક્સ કરશો તો જલ્દી બની જશે. આવી રીતના પૂરી આવી રીતના આપણે બધા ઉમેરી નાખીશું. અને પછી આપણે આ આપણે ચટણી જે ગ્રીન કલરની ઉમેરીએ છીએ, લીલી કલરની, એ તીખી નથી, મીડિયમ સાઇઝની છે. આપણે મોરા મરચાંની અને લસણની ચટણી બનાવી આવી રીતના. આ તીખી ચટણી છે. આવી રીતના થોડી થોડી તમને જો તીખું પસંદ હોય તો તમે એક ચમચી ઘણી પૂરી ઉમેરી શકો છો, અને તીખું ઘણું બધું પસંદ ના હોય તો એ પ્રમાણે તમે એનામાં ચટણી ઉમેરી શકો છો. હવે એનામાં આપણે એક ચમચી દહીંની ઉમેરીશું. તો આપણે એનામાં બધું ઉમેરી નાખ્યું છે આવી રીતના. હવે આપણે તીખી ચટણી ઉમેરીશું.
આવી રીતના. પછી એનામાં આપણે થોડી સેવ ઉમેરીશું આવી રીતના અને થોડાક આપણે લીલા ધાણા છાંટીશું. આપણે દહીંપુરી બનાવીએ છીએ એટલે એનામાં દહીં આપણે ઘણી બધી જોઈએ, તો હજી આપણે એક ચમચી દહીંની ઉમેરીશું. આપણે દહીંપુરી બનાવીએ છીએ એટલે દહીં આપણે ઘણી બધી ઉમેરી છે કે એનાથી બહુ ટેસ્ટ ઓર સ્વાદિષ્ટ આવે છે દહીંનું. તો તૈયાર છે દહીંપુરી, ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જો જલ્દી બની જાય અને બહુ જ મજા આવે નાસ્તા માટે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે આવી રીતની સેવપુરી જમવા માટે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને સારું લાગુ હોય આવી રીતના નાસ્તો તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.